અપહરણના આરોપી પાસેથી દેશી તમંચો, કાર્ટીઝ અને દસ લાખની થાર ફોરવ્હીલ સહિત મોટો મુદ્દામાલ જપ્ત. સુરત શહેરના ઉત્રાણ પોલીસ સ્ટાફે રાજસ્થાનના ચિત્તોડગઢ તથા ઉદયપુર જિલ્લાઓમાં અપહરણના બે ગંભીર ગુનાઓમાં વોન્ટેડ આરોપીને ઝડપી પાડી મોટી સફળતા મેળવી છે. આરોપી પાસેથી દેશી હાથ બનાવટનો તમંચો, જીવતા કાર્ટીઝ અને મહિન્દ્રા થાર સહિત રૂપિયા દસ લાખ વીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ, સુરત શહેરના પોલીસ કંટ્રોલ રૂમને એક કોલ મળ્યો હતો કે મોટા વરાછા રિંગ રોડ પર એક કાળી કલરની થાર ગાડી ચાલક પાસે હથિયાર છે. આ આધારે ઉત્રાણ પોલીસની ટીમે આ ગાડીનો પીછો કરીને ભરથાણા ગામની અંદર ગંગામાતા મંદિર પાછળના વિસ્તાર સુધી પહોંચાડ્યો હતો, જ્યાં આરોપી ગાડી મૂકી નાસી ગયો હતો. પોલીસે ગાડીની તપાસ કરતા તેમાં R C book, driving licence, mobile phone, એક જીવતો કાર્ટીજ, ખાલી ચેકબુક અને સ્કૂલના પ્રમાણપત્રો મળ્યા હતા. ગુનો નોંધ્યા બાદ બનાવટના તમંચા સાથે આરોપીને પકડી પાડવા જુદી જુદી ટીમો ગઠિત કરવામાં આવી. બાદમાં મળેલી ચોક્કસ બાતમીના આધારે પોલીસે એક આરોપીને ભરથાણા ગામની સીમમાં વેલેરિયો હોમ્સ પાછળના ઝાડીઓના વિસ્તારમાંથી ઝડપી પાડ્યો હતો. આરોપી પાસેથી દેશી તમંચો, ત્રણ જીવતા કાર્ટીજ, બે મોબાઈલ ફોન અને એક થાર ગાડી મળી આવી છે. જપ્ત કરાયેલ મુદ્દામાલ: દેશી તમંચો રૂપિયા પાંચ હજાર, ત્રણ જીવતા કાર્ટીજ ત્રણસોના, બે મોબાઈલ ફોન કિંમત પંદર હજાર, મહિન્દ્રા થાર આરજે કિંમત દસ લાખ. કુલ મુદ્દામાલની કિંમત દસ લાખ વીસ હજાર ત્રણસો થવા જાય છે. આ મામલે ગુનો આર્મ્સ એક્ટ અને જીપી એક્ટ હેઠળ નોંધવામાં આવ્યો છે. Story report by Haresh Rajput, Surat.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.